નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newsforindia અને હું છું હંસિની. જન્માષ્ટમીનો પાવન તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે આજે આપણે એક એવા મંદિરની મુલાકાત કરવાના છે જે મંદિર ખૂબ જ લોકપ્રિય છે. આ મંદિર અમદાવાદના ભાડજ વિસ્તારમાં આવેલું છે. ત્યારે આ મંદિરની લોકપ્રિયતા શું છે અને આનો ઇતિહાસ કયો રહેલો છે તેના વિશે આજે વાત કરીશું. આ મંદિરનું નામ શ્રી રાધા માધવ મંદિર છે. આજે આપણે આ જ મંદિરની મુલાકાત કરવાની છે, તો ચાલો જઈએ આ મંદિરની મુલાકાતે. હવે આ મંદિરની મૂર્તિના અલૌકિક દર્શન કરીએ.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
હવે જાણીશું આ મંદિરના ઇતિહાસ વિશે.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મંદિર ભાડજ અમદાવાદમાં 2015 ઈસવીમાં સ્થાપિત થયેલું અને આ હરે કૃષ્ણ મંદિર આચાર્ય શ્રીલા પ્રભુપાદ, જે વિશ્વવ્યાપી હરે કૃષ્ણ મંદિર, હરે કૃષ્ણ આંદોલનના સંચાલક અને આચાર્ય છે, એ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, એમના આદેશ ઉપર, એમના નિર્દેશન, એમના મિશનને આગળ વધારવા માટે સ્થાપિત થયું છે. અને ખાસ કરીને આપણી સંસ્કૃતિ ભગવદ્ ગીતા અને એના ઉપદેશો જે છે, સમાજમાં લોકોએ કઈ રીતે પાલન કરવું એનું એક વિસ્તાર કરવા માટે ધાર્મિક સંસ્થાની સાથે સાથે એક શૈક્ષણિક સંસ્થા પણ છે. તો આ મંદિરનું જે ઇતિહાસ છે એ આમ જોવા જઈએ તો આજથી 60-70 વર્ષ પહેલાંનું શરૂઆત થઈ છે, જ્યારે આચાર્ય શ્રીલા પ્રભુપાદજી જે ભારતના એક મહાન સંત થયા છે, જેમણે આ વિશ્વવ્યાપી હરે કૃષ્ણ આંદોલનને આરંભ કર્યું હતું. 70 વર્ષની ઉંમરમાં એમણે ભારતથી વિદેશમાં જઈને આપણી સનાતન ધર્મનો પરિચય આપીને ભક્તોને ભગવદ્ ગીતાનો અભ્યાસ કઈ રીતે કરવું અને પોતાનું જીવન જે છે ધર્મ પ્રતિ કઈ રીતે વાળવું એ શીખવાડ્યું છે. તો એમના જ ઉપદેશોને આગળ લઈ જતા આખા વિશ્વભરમાં એમની શારીરિક ઉપસ્થિતિ દરમિયાન જ એમણે 108થી વધારે મંદિરોને સ્થાપન કરેલું અને એ પછી પણ ઘણા બધા મંદિરોનું લોકાર્પણ થયું છે અને એમાંનું જ એક મંદિર છે આ હરે કૃષ્ણ મંદિર ભાડજ, જે અમદાવાદમાં સ્થિત છે. હરે કૃષ્ણ.
આ મંદિરનો મહિમા અને ભક્તો માટે આની લોકપ્રિયતા કેટલી રહી છે?
જી, તો હરે કૃષ્ણ મંદિરમાં સૌથી વધુ જે મોહિત, સૌથી વધારે જે લોકોને ગમે છે એ છે ભગવાનની પ્રતિમાઓ, ભગવાનના શ્રી વિગ્રહો. શ્રી શ્રી રાધા માધવ એટલા સુંદર, એટલા કરુણામય છે કે કોઈ પણ વ્યક્તિ એમનું એકવાર દર્શન કરીને એ બધાનું મન મોહી લે છે. એટલા માટે ભક્તો વારંવાર અહીંયા મંદિરમાં મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે. અને સાથે સાથે એવા લોકોને જે આજે બહુ ઇન્ટેલેક્ચ્યુઅલ ક્લાસમાં આવે છે, એ લોકોને આજે ભક્તિનો વ્યવસ્થિત પરિચય નથી, તો એવા જિજ્ઞાસુ લોકો પણ મંદિરમાં દર શનિવાર રવિવારે આવતા હોય છે, જેમાં ભગવદ્ ગીતા પર અહીંયા મંદિરમાં અમારા ક્લાસીસ ચાલે છે. તો એ ક્લાસીસમાં એમને એક સિસ્ટમેટિક રીતે ગીતા લાઈફ કોર્સનું એક આખું સર્ટિફિકેટ કોર્સ આયોજન કરવામાં આવે છે. અને એવા જિજ્ઞાસુ લોકો પણ જે આમ બહુ સાયન્ટિફિકલી ઓરિએન્ટેડ માઇન્ડ ધરાવતા હોય, પણ એ લોકોને પણ ભગવાનને જાણવું હોય તો એવી પણ સગવડ આપણે હરે કૃષ્ણ મંદિર ભાડજમાં કરવામાં આવે છે અને એનો લાભ લાખો લોકો લઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ લઈ રહ્યા છે. અને બીજી પ્રવૃત્તિઓની મંદિરમાં વાત કરીએ જે લોકોને વધારે આકર્ષિત કરે છે એ છે મંદિરનું કીર્તન. તો મંદિરમાં તમે ગમે ત્યારે આવશો ત્યારે ભગવાનનું હરિનામનું કીર્તન ભજન ચાલુ રહે છે અને હરિનામ કીર્તન એ આ કલયુગનું યુગધર્મ છે, એટલે લોકોને સંગીતમાં અને ભગવાનના નામનું ધૂન સાંભળવાનો એક ખૂબ જ સુનહરો અવકાશ મળી રહે છે. અને એની સાથે મંદિરમાં એક ખૂબ જ સરસ ગૌશાળા પણ છે, જેમાં 150થી વધારે ગીરની ગાયો છે. તો આપણી સંસ્કૃતિમાં ભગવાન કૃષ્ણને પણ બ્રાહ્મણ અને ગાયો એ બહુ જ અતિપ્રિય છે, એટલે જે ભક્તો પણ આવે છે મંદિરમાં એ લોકોને ગાયોને ખાસ સેવા કરવાનો અવકાશ મળે છે, ગાયો માટે ઘાસ ખવડાવે છે અને ગાયના દૂધનું બનેલું અનેક પદાર્થો ભક્તો જે છે એનું આસ્વાદન કરે છે, જેમ કે દૂધ, દહીં, છાશ, ઘી ઇત્યાદિ. તો એ રીતે અહીંયા મંદિરમાં આવવાનો મુખ્ય હેતુ લોકોની અંદર એક ધર્મ પ્રતિ જે એમની જિજ્ઞાસા છે એ પણ પૂરું પાડે છે અને સમાજની અંદર એક કઈ રીતે ભક્તિમય જીવન દૈનિક જીવનમાં જીવવું એ પણ એમને અહીંયા શીખવા મળે છે. એટલે દર દિવસ દર દિવસ અહીંયા ભક્તોની જે ભીડ છે એ વધતી જોવા લાગે છે અને અમે અપેક્ષા કરીએ છીએ કે બધાને સારી સગવડ કરી આપીએ. જે આવનારા ઉત્સવો છે, જન્માષ્ટમી છે, દિવાળી છે, દશેરા છે, એમાં પણ મંદિર પરિસર તરફથી, મેનેજમેન્ટ તરફથી એવી બધી વ્યવસ્થા કરવામાં આવે છે જેથી કરીને મોટી મોટી સંખ્યામાં જે ભક્તો આવે છે એમને દર્શન અને ભગવાનની આરતીનો લાભ મળે.
આગામી તહેવાર જન્માષ્ટમી છે, એને લઈને કોઈ ખાસ તૈયારી કરવામાં આવી હોય મંદિર તરફથી?
જી, તો દર વર્ષની જેમ જન્માષ્ટમી ઉત્સવ હરે કૃષ્ણ મંદિર ભાડજમાં અતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે અને ભક્તો માટે ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. જેમ તમે જોઈ રહ્યા છો, અહીંયા ભક્તો જે મોટી સંખ્યામાં આવશે એ લોકોને ઘણું મોટી મોટી ક્યુમાં પણ ઊભું રહેવું પડે એવું બનાવ બનશે, કારણ કે લાખોની માત્રામાં જ્યારે ભક્તો આવે તો એમને સહેજે તડકો અને વરસાદનો કોઈ પણ પ્રકોપ નડે નહીં એટલા માટે મંદિર પરિસરમાં સંપૂર્ણ આ પંડાલ વ્યવસ્થાની કરવામાં આવી છે અને ભક્તો માટે ઠેર ઠેર પાણી પીવાની, એમની માટે જે કંઈ પણ બેઝિક વ્યવસ્થાની જરૂર છે એ બધી કરવામાં આવી છે. એમની માટે નિરંતર સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 12-1 વાગ્યા સુધી જેટલા પણ ભક્તો આવશે બધા ભક્તો માટે અહીંયા ખીચડી પ્રસાદ, ફરાળી ખીચડી પ્રસાદ ને આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એની સાથે સાથે બધા ભક્તોને એક વિશેષ અમે અપીલ કરીએ છીએ તમારા ચેનલના માધ્યમથી કે આ જન્માષ્ટમીના દિવસે મંદિરે એક એવું સંકલ્પ લીધું છે કે ભગવાનનું જે દિવ્ય નામ છે એ કલયુગનું યુગધર્મ છે, તો બધા ભક્તોને ભગવાનનું નામ જપ કરવાનો એક લાવો મળે, એક અવકાશ મળે. એટલે મંદિરનું જે હરિનામ મંડપ છે, જ્યાં 108 પગલાં છે, ત્યાં ભગવાનનું નામનું રટન આવીને બધા ભક્તો કરે. અને અમે સંકલ્પ કર્યું છે કે આજના જન્માષ્ટમીના દિવસે ઓછામાં ઓછું 21 લાખ ભગવાનનું નામનું રટણ થાય અને એમાં મંદિરના ભક્તો, મંદિરના બધા હરિભક્તો, આવનારા બધા જે દર્શનાર્થીઓ છે બધા જોડાવે અને એક વિશ્વ શાંતિનો એક આપણે એક પરિચય આપીએ, વિશ્વ શાંતિનો એક સંદેશો આપીએ. જે આપણે જોઈ રહ્યા છે કે લોકો આજે ઝઘડી રહ્યા છે, દેશ ઝઘડી રહ્યા છે, સમાજમાં બધા લોકો બહુ ડિફિકલ્ટીઝ ભોગવી રહ્યા છે. તો આ જન્માષ્ટમીના દિવસે આપણે એવો એક સંકલ્પ લઈએ કે ભગવાનનું 21 લાખ નામનું રટન આપણે બધા એકસાથે કોંગ્રિગેશનલી કરીએ અને એક વિશ્વ શાંતિની સંકલ્પ કરીએ. હરે કૃષ્ણ.
મંદિરના અલૌકિક દર્શન કર્યા બાદ અહીં બહાર ખીચડીનો પ્રસાદ પણ વહેંચવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ઘણા બધી સંખ્યા અહીં ખીચડીના પ્રસાદ માટે છે. જે ભક્તો છે તેમને અહીં ખીચડીનો. તો આજે આપણે મુલાકાત કરી શ્રી કૃષ્ણના અલૌકિક મંદિરની. આવા જ અવનવા વિડીયો જોવા માટે જોતા રહો News4India. નમસ્કાર.